અંકલેશ્વરની વાલિયા ચોકડી વિસ્તારમાં રોજિંદો ટ્રાફિક જામની સમસ્યાને હળવી કરવા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નેશનલ હાઈવેની આસપાસ થયેલા ગેરકાયદે દબાણોને કારણે વાહન વ્યવહારમાં અવરોધ સર્જાતો હતો. માર્ગ વિસ્તરણની કામગીરી માટે અંકલેશ્વર મામલતદાર, માર્ગ અને મકાન વિભાગ, બૌડા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીની સંયુક્ત ટીમે આજે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તંત્રની આ કાર્યવાહીથી લારી ગલ્લા સહિતના દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. માર્ગ વિસ્તરણની કામગીરી પૂર્ણ થયા બાદ વાહન વ્યવહાર સરળ બનશે અને ટ્રાફિક જામની સમસ્યા હળવી થશે તેવી આશા છે.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વરના વાલિયા ચોકડી ખાતે થતા દબાણોના નિવારણ માટે અંકલેશ્વર નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવેના જે રોડની ઉપર જે દબાણ આવેલ છે તે દૂર કરવા અંગે કામગીરી સવારે 9 કલાકથી શરૂ કરવામાં આવેલ છે અને રોડ માર્જિનમાં ગેરકાયદેસર જે લારી ગલ્લા છે તે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ તંત્ર, નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગર ચીફ ઓફિસર જીઆઈડીસી અને પોલીસ વિભાગ તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓ સામેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે રોડ પર ગેરકાયદેસર અતિક્રમણ કરવું એ ગુનો બને છે અને આ કામગીરીમાં વહીવટીતંત્રને સહકાર આપવો એવી મારી નમ્ર વિનંતી છે.